હા, તો બધી દ્રાક્ષ હતી. વૈભવભાઈ, એ શું તમારા હાથમાં?
આને ત્રોપું કહેવાય. દાખલા તરીકે લીલું નાળિયેર, આપણે લગ્ન થઈ ખબર નાળિયેર હાથમાં આપે, એ આ નાળિયેર, પણ આને ત્રોપું કહેવાય. આનું પાણી એટલું ગુણવત્તાવાળું હોય, આમાં બધા વિટામિન્સ, મિનરલ્સ બધું મળે એની અંદર.
આ જો, આ જો, આ જો.
પોલિયો થઈ ગયેલા ડ્રેગન ફ્રૂટ.
આનું પાણી છે ને તમારે વોટર કિંગડમ કરતા પણ આનું સારું પાણી હોય.
આની પ્રાઇસ જોઈને તમને આનું પાણી પછી હદ છે કેંગન?
આનું પ્રાઇસ જ ન હતી.
7 9.6.99 dirham.
ગુજરાતીમાં કેવું હોય તો આપણે એને
તો હવે છે ને આ પીવીને તો ઝાડા થઈ જાય.
આને ગુજરાતીમાં કેવું હોય તો આપણે
ગુજરાતીમાં કેવું હોય તો સમથિંગ આના 175 રૂપિયા છે ભાઈ.
તો 175 રૂપિયાનું તરબૂચ, ઓલા નારિયેળ પીવાય ખરું?
આપણે સુરતમાં, ગુજરાતમાં, ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ જાઓ તો તમને સારામાં સારું નાળિયેર, તરોપો આપણી ભાષામાં જેને કહેવાય, એ તમને 50 રૂપિયામાં મળી જાય છે. પણ આ પીળા કલરના ત્રોપા કેમ છે એ મને નથી ખબર અહીંયા.
હાલો હાલો, આગળ આપણે જોઈએ. આ છે સ્વીટ મેલોન ઇન્ડિયન પર કેજી શક્કરટેટી, પીળા કલરની.
આ કેટલા કેટલા લાગે છે?
આ મરચી ઇન્ડિયામાં લાવે, શાકભાજી વાળા મફત આપે ભેગી મસાલા હારે. બે પાંચ મરચી જોતી તો આપી દે.
આ 500 રૂપિયાની છે.
અરે.
250 રૂપિયા. આ મરચી છે. આ મરચી અહીંયા કરે 10 રૂપિયાની અહીંના કિલો છે. આપણે ઇન્ડિયાના 250 રૂપિયા થાય, પણ આ ખાવ ને એટલે હવે 250 250 હોવારા નીકળે.
નીકળે જ ને.
એટલી તીખી આવે.
દુબઈ છે, લક્ઝરિયસ લાઈફ જેને કહેવામાં આવે છે.
તોય માણસોને એવું છે કે વિદેશની અંદર સારું મળે, બરાબર. આ એક મરચી જોવો, આપણે આવી મરચી છે ને ઇન્ડિયામાં મરચાના ને એના શાક બકાલાના વેપારી હોય ને, વેપારી, હે વેપારી આ ઢોરને આપી દે છે અને આપણે એમને ગોથો ભરીને આપણને આપી, આ લેતા જાવ. ભારતમાં સુખ ભારતમાં જ છે ભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
આવડા આ ગાજર, આ જોવો તમે ગાજર, આવા ગાજર આપણી શાક બકાલાની દુકાને હોય, શાક બકાલા વાળો રાખે ભાઈ. અને આનો કલર જોવો તમે.
પોલિયો થઈ ગયેલા ગાજર.
આને ઘીહોણા કહેવાય, આને ઘીહોણા આપણી ભાષામાં તુરિયું, ઘીહોણું, સમથિંગ કોઈ પણ વસ્તુ કહેવાય. પણ આને આ શું લખ્યું છે ભાઈ?
સ્પોંગી ગ્રાઉન્ડ.
સ્પોંગી ગ્રાઉન્ડ, બરાબર.
એવા નામે નથી લગતા.
વસા એવા નામ તો લખો ભાઈ. અને આ લાગે જ તમને કઈ કે પેલું ઘીહોણું હોય એવું. બીયા થઈ ગયા છે મસ્તીના અંદર. આને 15 દી રાખ્યું હોય ને મૂક્યું હોય ને તો આને પછી બિયારણ થાય.
આ મરચા.
આ મરસા જો.
ભરેલા મરચા કરો, વાડિયા પ્રોગ્રામ.
આ મરસાની કોઈ જાત છે, એમને આખો મરસાની જાત છે. આ મરસા કહેવાય. આની કરતા કેપ્સિકમ હારા લીલા પીળા કલર, પણ આ કોઈ મરસું છે.
અરે આ ભરેલું કર્યું તો 15 જણા મસાલો હામી જાય.
આમ જોવો અને આપણે જો 10-20 જણાનો પ્રોગ્રામ હોય ને ભરેલા મરસા, તો મને એવું લાગે છે કે આમાં અડધા મરસા લાવવાના. 20નો પ્રોગ્રામ 10 લાવો એટલે બે જણા ખાઈ લે આરામ.
હા, વાહ હરીભાઈ વાહ.
મોટા જેવડા મરચા છે.
આ સંતરા છે કે લીંબુ છે વૈભવભાઈ? જરાક આના વિશે કંઈક બે શબ્દો બોલો.
કહો કહો.
આ સંતરા છે કે લીંબુ છે?
જો આ વસ્તુ હકીકત આની જવડી હોવી પડે અને આ વસ્તુ આની જવડી હોવી પડે. આને ડિફરન્ટ ઊંધું કરી નાખ્યું. એટલે અહીં જોયું તમે વિદેશમાં માણસો ઊંધા જ હાલે છે.
તમે આ ઓલું લીંબુ છે કે મોસંબી?
આ લીંબુ મોસંબી અને સંતરાની સંકરણ જાત છે, બરાબર?
એ
લીંબુના ઝાડવારે એક ઉપરની ડાળીએ મોસંબીની કલમ ચડાવેલી, હેઠળની ડાળીએ સંતરાની કલમ ચડાવેલી, એમાંથી ઉત્પન્ન થયેલું લીંબુ છે. આને તમે લીંબુ કયો, મોસંબી કયો કે સંતરું કયો, આમાં નો બિયા આવે, એની ગેરંટી સાથે કહો, આમાં બિયા નહીં આવે.
આ કેવી સાઈડ છે?
તોય તમે
લીંબુ, મોસંબી અને સંતરાની સંકરણ જાત છે.
તોય છો દુબઈમાં જ ને પાછા.
હા,
પાપડ પાપડ દર્શે લે.
આવો આવો.
હાલો વૈભવભાઈ ભેગા જો હવે. અને આ મોલનું એક આ ખાસિયત છે વૈભવભાઈની, આ સ્ટ્રીક છે, ઊભા ઊભા કિલો ખાઈ જાહે. કિલો ખાઈ જાઓ તમે
પણ આના ડોહા લીધા છે 20 દિરહમ, 20 ગુણ્યા 25 કરો એટલે ડોહા 500 રૂપિયા થાય.
તો ઊભા ઊભા તમે ખાઈ જાઓ વૈભવભાઈ કિલો.
હા,
પાપડ, આ પાપડ છે. આ પાપડની કઈ આ કઈ જાત કહેવાય?
ઓરિજિનલ પાપડ.
ઉભો ઉભો. આ પાપડ છે, આને પાપડી કહેવાય.
પાપડ છે, પાપડી છે.
પાપડ અમારે ઇન્ડિયામાં, ભારતમાં, બરાબર? આને પાપડી કહેવાય. આપણે હવે શીખી ગયા છીએ. આ પાપડની બેન છે, આ પાપડનો ભાઈ છે, આ પાપડનો મોટો ભાઈ છે, બરાબર? અને આ બધા એના માસ્યાય છે, માસ્યાય હગાવાલા છે ને એની હારે એના માસીબા આવ્યા છે ખબૂજ.
હગાવાલા.
ખબર.
આને ખબૂજ કહેવાય. આ એકવાર ખાવ ને તમે આને, હું મારા અનુભવના એક્સપિરિયન્સ પ્રમાણે કહું છું, આ તમારે અઠવાડિયું બપોરે અને સાંજે ખાવાના, એટલે નવમા દિવસે તમારે લગભગ ડોક્ટર પાસે જવું પડે, એની ગેરંટી મારી.
આયા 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 મૂળા.
વૈભવભાઈ મૂળ ક્યાંના તમે?
વૈભવભાઈ ઉસકાવજો જરાક, આ ઉસકશે નહીં.
પકડજે પકડજે, પકડીએ, પડી જાય છે. આને મૂળો કહેવાય, બરાબર છે? અને આને આદુ કહેવાય. આમ જોવો તો આ જાતની, આ કઈ જાતના છે મારા બેટા, કે જાતના હાઈટ, સાઈઝ, નંગ, કલર ફેરવી નાખે છે.
રોજડા ખાઈ ગયેલા ડોડા.
અને આ મારી વાડીનો ડોડો હોય એવું મને લાગે છે. રોજડાનો ત્રાસ વધી ગયો છે હમણાં.
અરે આગળ રેજો,
અને આપણે છે ને અહીંયા ડોડાની કોઈ વેલ્યુ નથી. અહીંયા તમારા ડોહા જોવો 12 રૂપિયા 13 રૂપિયા કિલો મળે છે ડોડા.
આગળ રેજો. કોબી, કોબી છે આ કોબી.
આમ જોવો આ કોઈ માણાની જાત છે? આ ડોહી કોબી છે. કોબી હોય અવડી જ હોય, અવડી મોટી તમારીમાં કોબી ન હોય.
આવડી કોબી નો હોય.
આને આદુ કહેવાય. આને આ દેખાડો તો ભાઈ, આ આદુ છે. આ જોવો તો, આ આદુ છે, બરાબર? અહીં ભાઈ, અહીં. અને આ આદુ છે, જોવો તો, આ આદુ છે, જોવો તો, આ આદુ. તમે આ બધાને તો માણાને જેવા નથી રાખ્યા, આને કંઈક એની જાત ઉપર રહેવા દો ને ભાઈ. તમે આને ફેરવી નાખો છો.
દર્શનભાઈ, દર્શનભાઈ,
આ કાંદા પાક ક્યાં ના છે અંદાજિત તમારા હિસાબે?
આવડા કાંદા લગભગ ચાઇનાના છે. ચાઇનામાં આવા કાંદા થાય છે. જો આ ડુંગળીની સાઈઝ જોવો તમે,
આ ડુંગળી છે કે શું છે?
આ દર્શન, અહીંયા એક વસ્તુ બતાવું.
આ ડુંગળી.
આ કોબીને જોઈને આ કોબી લાલ થઈ ગઈ.
એ
આ કોબીને જોઈને આ કોબી લાલ થઈ ગઈ. અને આ એક ખાસ વસ્તુ, આનું કોઈને પણ નામ ખબર હોય ને તો કોમેન્ટ કરજો ખાસ. આનું નામ ખબર હોય તો કોમેન્ટ કરો. આ ફ્રૂટ છે, એનું નામ તમને નહીં બતાવવામાં આવે. આ ફ્રૂટ કહેવાય, આનું નામ કોમેન્ટમાં લખજો ખાસ.
હા, વૈભવભાઈ ટ્રાય મારે જ ખોલવાની, કદાચ ખુલે તો. ભેગું થાય કેમ થાય વૈભવ આજની તારીખમાં?
ખુલી જશે આજની તારીખમાં ખુલશે.
ખુલી જાય. આપણે આ સહી કઈ જગ્યા પર વૈભવભાઈ? આપણા સબસ્ક્રાઈબરોને કહો તો ખરા, છે કઈ જગ્યા તમને? આપણે આવ્યા છીએ ક્યાં?
આપણે અત્યારે આપણે છે દુબઈની અંદર ઇન્ટરનેશનલ સિટીમાં નેસ્ટો મોલની અંદર છે, બરાબર?
કેવો મોલ?
નેસ્ટો.
હા હા, ખાવાનું છે લે બોલો.
હા,
આપણા વૈભવભાઈની નહોતી ખબર ખાવાનું છે કે શું છે એ.
આ ઓલી ઓલાની ઉપર ને કસ્તુરી આવે એને જેવું કેમ છે?
બસ આ લઈ લો.
હા, આના વિશે કંઈક કહો તમે, સરપ્રાઈઝ આપો.
ઓહો,
અમારી ચેનલના જેટલા સબસ્ક્રાઈબર છે એના વિડીયો જો છે એના માટે એક સરપ્રાઈઝ છે. અને વૈભવભાઈ જે વસ્તુ બતાવવા જઈ રહ્યા છે ને, ખરેખર તમને ચક્કર આવી જશે.
આમાંથી ઓરિજિનલ દૂધી કઈ?
વૈભવભાઈ આનું વર્ણન કરો તમારી ભાષામાં.
આપણે આપણી વાડી આવડી થાય ને ભાઈ, તો આપણા ગઢિયા શું કહેતા ખબર કે આને પાકવા મૂકી દો, અઠવાડિયે કેડે કે આ પાકી જાય ને આમાંથી બિયા થઈ જાય ને એ આપણે આવતા વર્ષે બિયારણ તરીકે ઉપયોગ કરીશું. આ મારા બેટા ગઢું કવર આવે છે. એટલે તમને એવું હોય ને કે વિદેશમાં જઈને સારું ખાઈ છે, એમ સારું જીવવી છે, તો ભાઈ એવું કાંઈ નથી.
આમ જો, આમ
આવા દૂધા અને આવા કાંદા ખાઈશ, તમને વિશ્વાસ આવશે?
આ કંઈક નવું લેવા. હરીભાઈ, હરીભાઈ શું છે આ?
ગદા ગદા.
આને
યદા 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 હિ ધર્મસ્ય,
કેવા ધર્મસ્ય
યદા યદા હિ ધર્મસ્ય ભક્તિ.
હાલો ધાણા બતાવું, ધાણા ઇમ્પોર્ટન્ટ.
ધાણા, ઇમ્પોર્ટેડ ધાણા જોઈએ આપણે આગળ.
અહીંયા નાળિયેરે હેર કટ કરેલા મળે હો, નાળિયેરના હેર કટ કરેલા.
શું વાત કરો?
હા જો, હેર કટ કરેલા નાળિયેર.
હા હા,
જો આ મરસા જુઓ તમે એમ કહો છો ને એમ ખોટું બોલી. આ મરસા જુઓ, આ તમારું ડોહું ક્યાંયથી મરસું લાગે છે?
આ જો.
આ કે મરસું લાગે છે તમને? જુઓ, અરે માણાને નો દાય શકતો હોય તમારા હરખા કેપ્સિકમ તો અમે જોયા છે બાપા, પણ આવા ન હોય કેપ્સિકમ. આ તમે ખાઓ ને તો નહીં તમને શીપડા જેવું લાગે, નહીં તમને મરચા જેવું લાગે, નહીં તમને ધાણા જેવું લાગે. કૂતરું જોડો ગળી ગયું હોય અને સાવતું હોય ને એવું તમે કરીશું આ ખાઓ ને તો.
આ હું છે? તરબૂચ છે.
ફેન્સી તરબૂચ કહેવાય આને.
ફેન્સી તરબૂચ કહેવાય. 3.78 દિરામ,
એટલે સમથિંગ એ 200 120 રૂપિયાનું છે ભાઈ.
આ જોઈ લો.
120 રૂપિયાનું તરબૂચ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ચીપ્સ છે.
અને અત્યારે હાલમાં આપણે 120 રૂપિયામાં 12 કિલો આપશે. તમારે સુરતમાં લેવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો તમ તારે.
કુદરતે બહુ સારું એવું પેકિંગ કરીને એક ફળ બનાવવું છે કે જેનો તમે કુદરતી રીતે આનંદ માણો. પણ આપણે શું કીધું અહીંયા જોવો તો થતું નારિયેલનું શું કરી નાખ્યું બાજુમાં.
આ તરોપું છે, તમે બધા જોયું જ હશે વિડીયોમાં ને એમાં ખબર ત્રોપાના ઉપરથી લીલું સાલું કાઢ નાખે, ઉપરથી અહીંયા આમ કટ મારે, આમ કટ મારે, બરાબર.
હા,
હવે આને પછી પેકિંગ કર્યું તો તમારું બહુ ભગવાને જે પેકિંગ કર્યું હતું તો એમાં તમને કાંઈ વાંધો હતો કે આવા પ્લાસ્ટિકના પેકિંગ કર્યા? આમના માણાના તમે કેન્સરના, ડાયાબિટીસના, બીપી ને એવું કરી નાખો છો, પ્લાસ્ટિક વાળું ખવડાવી નથી. ભગવાને જે પેકિંગ કર્યું છે એ તમે દોઢ મહિનો રાખો ને, દોઢ મહિનો કે દોઢ વર્ષ રાખો ને, એને કાંઈ ન થાય, બરાબર છે. એટલે આવા નવા ધંધા છે આ બધાને.
આ જો આ ધાણા લઈને આવ્યા છે ભાઈ, થોડે થોડે.
બે ધાણા છે. આ ધાણા નથી, આ ધાણા છે, આ ધાણા નથી, લાગે બે હરખા જ છે.
તો આ શું છે?
ઈ રામ જાણે, ભેગું પડ્યું છે બધું ખડ રસકો.
હે,
હાલે હાલે ઉતરતો નહીં, છોકરાને નહીં ઉતાર. આને એવા કાડો કહેવાય. આ ખાવ તો કાડો કાઢ નાખે, આ એવા કાડો કહેવાય.
કોનો કાઢો, કોનો કાઢો?
એક મિનિટ પૂછ, એક મિનિટ પૂછ કે.
આ ખાવ ને તો કાંદો કાઢ નાખે.